મને આનંદ છે કે મહેસાણા જિલ્લાના અમારા અનેક મહાનુભાવો અમદાવાદ, ગાંધીનગર, કલોલ અને મહેસાણાના અનેક મહાનુભાવો, જુદી જુદી સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, અગ્રણીઓ, અમારા ભારતીય જનતા પક્ષના વિવિધ હોદ્દેદારો આજે મારા જન્મદિન નિમિત્તે જે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં અનેક કાર્યકરો સહિત અમારા નેતાઓ ઉપસ્થિત રહ્યા. બધાએ મને અભિનંદન અને શુભેચ્છા પાઠવી છે. જેમાં માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ, માન્ય સંસદ સભ્ય હરિભાઈ, અમદાવાદના સંસદ સભ્ય હસમુખભાઈ, રાજ્યસભાના સંસદ સભ્ય માનનીય નાયક અમારા મયંકભાઈ, અમારા મહામંત્રી પ્રદેશના શ્રી રજનીભાઈ, પૂર્વ સંસદ સભ્ય શારદાબેન અને અનેક વિશિષ્ટ સંસ્થાઓના અમદાવાદના, મહેસાણાના અગ્રણીઓ ઉપસ્થિત મને શુભેચ્છા અભિનંદન પાઠવ્યા છે. પૂજ્ય સંત મહંત શ્રીઓએ પણ ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા છે અને એક હજાર કરતાં વધુ આગેવાનોએ જુદી જુદી સંસ્થાના ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી છે. એ મારા માટે ખૂબ ઉત્સાહવર્ધક છે, પ્રેરક છે અને મને વધુને વધુ સામાજિક સેવા કરવાનું બળ આમાંથી પ્રાપ્ત થશે એવું હું માનું છું.
આજે કડી મુકામે આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબનો ઓગણસિત્તેરમો જન્મદિવસ હતો. સમગ્ર કડી અને કડી ભારતીય જનતા પાર્ટી અને નાગરિકો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને લગભગ એક હજાર જેટલી રક્તની બોટલો એટલે યુનિટ ભેગા કરવાનું કામ કર્યું છે. અને સતત આ કામ છેલ્લા દસ વર્ષથી ચાલુ હતું ને આજે અગિયારમું વર્ષ છે અને કુલ મળાવી આ અગિયારે અગિયાર કાર્યક્રમમાં પંદર હજાર કરતા પણ વધારે બ્લડ યુનિટ ભેગા કરી અને ક્યાંક ને ક્યાંક લોકોના કામમાં આવે એ પ્રમાણેની સેવાકીય પ્રવૃત્તિ કડી શહેર ભારતીય જનતા પાર્ટી, સત્યાવીસ સમાજ, પાટીદાર સમાજ, આ બધા લોકો ભેગા મળીને કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માજી નીતિનભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ બધા નાગરિકોએ પાઠવી, આગેવાનોએ પાઠવી. સશક્ત, સબળ અને શારીરિક રીતે તંદુરસ્ત એમનું જીવન નિરામય રહે એની શુભેચ્છાઓ સંતો અને તમામ આગેવાનોએ આપી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.